સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત ARS Sakhida Arts and CC Gediwala Commerce તથા સીસી હોમ સાયન્સ કોલેજ ખાતે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓનો ઇન્ડક્શન અને ઇન્ટ્રોડક્શન કાર્યક્રમ યોજાયો હતો. લીંબડી મિલ રોડ ઉપર આવેલા સાખીદા આર્ટ્સ એન્ડ કોમર્સ અને હોમ સાયન્સના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓના ઇન્ડક્શન તથા ઇન્ટ્રોડક્શન કોલેજના ઈ પ્રિન્સિપાલ કે એમ ઠક્કરના માર્ગદર્શન હેઠળ ઉજવવામાં આવ્યો હતો. તો વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી અને મીઠું મોઢું કરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો કોલેજના પ્રોફેસર ડોક્ટર કિરપાલસિંહ પરમાર દ્વારા વિદ્યાર્થીઓને કોલેજ પરિવારના વિવિધ વિષયોના અધ્યાપકો, વહીવટી સ્ટાફ, કોલેજમાં ચાલતા વિવિધ અભ્યાસક્રમો, વિષય અને પરીક્ષાઓ, નિયમિત હાજરી, અભ્યાસ વિષયક, અભ્યાસ પૂરક તથા અભ્યાસ પ્રવૃત્તિઓ અંગે તલસ્પર્શી માહિતી આપવામાં આવી હતી. ત્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભાર વિધિ ડોક્ટર કેવી ભેસાણિયા દ્વારા કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.